દ્વારકાધીશના દર્શનના નામે લૂંટારાઓ સામે કાર્યવાહી ક્યારે, આ એક સવાલ થઈ રહ્યો છે. વીઆઈપી દર્શનનો કાળો કારોબાર આખો જે ચાલી રહ્યો છે એ ચલાવનારની સામે હજુ સુધી કાર્યવાહી કેમ નહીં? ફરિયાદ થઈ ગઈ, એસડીએમને રજૂઆત થઈ ગઈ આ વાતને લઈને, અને તેમ છતાં તંત્રના પેટનું પાણી શા માટે નથી હલી રહ્યું? હજુ સુધી કોઈ પણ કાર્યવાહી ન થતા અનેક સવાલો આ વાતને લઈને ઉઠી રહ્યા છે. શું તંત્ર દ્વારકાધીશના ભક્તોને લૂંટતી હરિઓમ એપને છાવરી રહ્યું છે? આસ્થાના નામે ચેડા કરી કાળો કારોબાર કરનારા હજુ પણ બેફામ રીતે ફરી રહ્યા છે અને વેબસાઇટ પર ઓનલાઈન પેમેન્ટ કરી અને વીઆઈપી દર્શન કરાવવામાં આવી રહ્યા છે. વીઆઈપી દર્શન માટે વ્યક્તિ દીઠ ઓનલાઈન આઠસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે. મંદિરની અંદર ગાઈડ એ વીઆઈપી દર્શન કરાવે છે.
દ્વારકાની અંદરના ભાગમાં જો વીઆઈપી તમારા દર્શન કરવા હશે તો આઠસો રૂપિયા થશે અને બેટ દ્વારકામાં તમારે દર્શન કરવા હશે તો જેના પાંચસો એક રૂપિયા થશે. આ બાબતની એક એપ આવેલી, જ્યાં એપની જાણકારી અમને થતા તો અમે તીર્થ પુરુષ, અમે યજમાન ઉપર નિર્ભર હોઈએ, અમારું યજમાન વૃત્તિનું કાર્ય છે, તો આ બાબત અમને બહુ મોટું લાંછન લાગે, જેની આની મને ખબર પડતા તાત્કાલિકના અસરેથી મેં આની એક સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી. આ છ સાત દિવસની ઉપર થઈ ગયું, હજી સુધી આ ફરિયાદ બાબતે અમને કોઈ જાણ કરવામાં નથી આવેલી. આ ફરિયાદ બાબતે કોઈ આગળ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. ખાસ કરીને મારે તો અત્યારે તંત્રને એ કહેવાનું છે કે આ યાત્રિકો સાથે સીધી યા આડકતરી રીતે આસ્થા સાથે ચેડા થઈ રહ્યા છે.